હજી જે છેવાડામાં એકદમ ગામડામાં જે આદિવાસી પછાત છે એકદમ, ત્યાં સુધી હજી વિકાસનો વી પણ નથી પહોંચ્યો.
હમ હમ હા, ના
એ રોજ હજી જાતિવાચક શબ્દો સાંભળે છે, સવર્ણોની ગાળો ખાય
સારા,
અપમાનજનક, એટલા અપમાનજનક
છે.
મને મારી વાત સાંભળો સાહેબ.
શબ્દો સાંભળે છે કે તમને માનવ ગૌરવ હણાઈ જાય.
હું અમદાવાદમાં ભણ્યો છું. અમદાવાદમાં મારા આ વિસ્તારમાં દરેક સમાજના મારા ફ્રેન્ડ છે, બ્રાહ્મણમાં, વૈશ્યમાં, શૂદ્રમાં, વાણિયાઓમાં, બરાબર.
હમ
અમારા ટાઈમે આવું નતું, મને ક્યારે અનુભવ નથી થયો.
બરાબર.
પણ જ્યારથી હાર્દિક પટેલે અનામત આંદોલન શરૂ કર્યું ને ત્યારથી બેન ગામડામાં જે હતું ને એ બધું શહેરોમાં આવી ગયું છે. અત્યારે મકાનો લેવા જાઓ ને તો તમારી જાતિ પહેલા પૂછાય છે, નોકરીમાં તમારી જાતિ પહેલા પૂછાય છે.
વર્ષોથી
બિલકુલ બિલકુલ, તમે કઈ જ્ઞાતિના છો એ ઉપર જ તમારી સોસાયટીમાં મકાન વેચાય છે, નહીં તો એન્ટ્રી જ નથી કરવા દેતા.
બોલો. હા હા, મકાન, નોકરીઓમાં દરેક જગ્યાએ ખોટું છે.
આ એક બહુ ખોટું છે.
સોસાયટીના ગેટ ઉપર જ માર્યું હોય છે કે
અને હાર્દિક
હા,
પ્રૂફ સિવાય લેવેચ કરવી નહીં, તો પછી પૂછતાછ કરવા જવાનો સવાલ જ નથી બનતો.
સવાલ જ નથી ને એવું
અને હાર્દિક પટેલે આ બિલકુલ અનામતના નામે લાભ લઈને મલાઈ ખાય છે અત્યારે, બિલકુલ મલાઈ ખાય છે.
ખોટું. એના એ લોકોને ખબર જ હતી સાહેબ કે અમને ક્યારે આરક્ષણ મળી શકે એમ નથી. પણ આરક્ષણના નામે શું કે પોલિટિક્સમાં પોતાનું કેમ પેલું આપણા ગુજરાતીમાં એક કહેવત છે ને કે મોસાળમાં જમણના મા પીરસનારી, ગુજરાતનો મુખ્યમંત્રી પટેલ, સરકાર સરવણોની.
અમને આપો.
તો પાછલા બાણે આ લોકોને ઉભા કર્યા હતા ભાજપ વાળાઓએ, એ લોકોએ જ ઉભા કર્યા હતા કે સરકાર આપણી છે, સરવણોની છે, તો તમે આ આંદોલન કરો તો તમને અમે કરી આપીએ.
એ લોકો એ જ ઊભી કરેલી ગેંગ છે, આ ગેંગ છે આખી.
અને કરી પણ આપ્યું અને પાછા પાર્ટીમાં બોલી લીધા ને, એટલે આખું કાવતરું જ હતું બેન, સમજ્યા?
એમના કેસ બી પાછા ખેંચી લીધા હમણાં, કદાચ ખ્યાલ હોય.
અને મેં મારા એક વિડીયોમાં બે વર્ષ પહેલા વિડીયોમાં આનો ઉલ્લેખ કરેલો છે.
અને આ પબ્લિક છ મહિનામાં બધું જ ભૂલી જાય છે.
હા, ભૂલી જાય છે.
છ મહિના જ લાગે છે. hindutva ના બે ધતુરાના ડોઝ ચખાડે તો આ લોકોને બીજી કઈ ભાન જ નથી કે આપણા હક શું હોવા જોઈએ નાગરિક તરીકેના.
હમ હમ હા
બિલકુલ નહીં, બસ hindutva hindutva સિવાય નહીં.
હા, પણ
એનો લાભ લીડરો લઈ જાય છે.
ચલો hindutva ની આ લોકો વ્યાખ્યા ભલે જે કરતા હોય, પણ એની વ્યાખ્યા તો સમાજને બતાવો. મેં હમણાં ગુજરાતના અખબારોમાં કેટલું આ બધું કે તમારું હિન્દુ રાષ્ટ્રને ચલો અમે તમારા એ સાથ આલીએ, પણ એમાં અમે ક્યાં આવીશું?
યસ, અમે ક્યાં હોય.
પેલા એની વ્યાખ્યા આપો, બરાબર? અને
આ કુંભ મેળામાં નવું સંવિધાન બનાવ્યું, કદાચ તમને આની જાણકારી મળી હોય.
હા, મેં વાંચ્યું બેન, વાંચ્યું. અને મેં મારા વિસ્તારમાં જયારે હિન્દુ રાષ્ટ્રનું આ લોકો બોર્ડ માર્યું હતું બે હજાર એકમાં, અત્યારે હાલમાં એવું બોર્ડ તમારા શાહપુર ચાર રસ્તા પર જોવા
હા, યસ, અમે અમે વાંચ્યું, અમે વાંચ્યું.
તો અમે હમણાં જ જોયું,
જોયું ને, હિન્દુ રાષ્ટ્રનું શાહપુર પ્રખંડ આખું.
કર્ણાવતીમાં સ્વાગત છે
હા,
હિન્દુ રાષ્ટ્રના કર્ણાવતી નગરમાં તમારું હાર્દિક સ્વાગત છે, વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ તરફ.
મતલબ હા, ગુજરાત તો આ ઘોષિત રૂપે હિન્દુ રાષ્ટ્રનો જ અમલ થઈ રહ્યો છે એવું આવું. પણ એમાં અમે ક્યાં, ગરીબ, dalit, બહુજન ક્યાં એવું?
હા, અમે ક્યાં.
યસ, નવા સંવિધાનમાં તો એ વાત બી લખેલી છે ને કે જે લોકો ગુરુકુળમાં ભણેલા હશે વેદનું, એ લોકોને ચૂંટણી લડવાનો લડાવવાનો અધિકાર હશે. તો એ સીધી વાત છે, એસટી એસસી ઓબીસી ના બાળકો તો ભણતા નથી.
ના બેન, એમાં હજુ સંવિધાનનું એ લોકો અનાવરણ કર્યું, પણ સંવિધાનને એ લોકો રજૂ નથી કર્યું, બરાબર? અને એમાં બૌદ્ધ, જૈન, શીખ આ બધાના નામ આરક્ષણનો એ વોટ ચૂંટણી લડવાનો એ બધાનો અધિકાર આપવામાં આવશે, પણ મુસ્લિમને આપવામાં નહીં આવે.
યસ,
એટલે આ ભારતના ભાગલાની તૈયારી થઈ ચૂકી બેન.
તો ત્રણ ભાગલા થશે ને, એક મુસ્લિમ, એક હિન્દુવાદી અને બીજો dalit સમાજ, જે કહીએ આપણે આદિવાસી બહુજન સમાજ.
હા હા હા, બહુજન સમાજ, બહુ સમાજ, બહુજન સમાજ
તો ત્રણ ભાગલા થશે તો હિન્દુસ્તાનમાં રહેશે શું?
ત્રણ થશે, કઈ નહીં, એ જ પાછા જે હતા ત્યાંના ત્યાં પહોંચી જઈશું આપણે.
ફરી ગુલામી.
આ આ નકશો કેટલા સમય સુધી સલામત રહેશે? હાલ જે ભારતનો નકશો છે, આવી ને આવી રાજનીતિ ચાલશે,
બેન મને તો લાગતું નહીં અત્યારે જે રાજનીતિ છે ને, તો મને તો લાગતું નહીં કે ભારત પોતાની જે આઝાદીની શતાબ્દી મહોત્સવ કહેવાય ને એ મનાઈ શકે, મને નથી લાગતું. કેમ કે તમે વાંચ્યું છે પેપરમાં કે આ લોકો બે હજાર પાંત્રીસમાં કેન્દ્ર સરકાર સામે આ રજૂ કરશે હિન્દુ રાષ્ટ્ર જાહેર કરવાનું.
હિન્દુ રાષ્ટ્ર ઘોષિત કરશે.
એટલે આજથી સો વર્ષ પહેલા જે ભારતની હાલત હતી ને, બરાબર, આઝાદીનું આંદોલન, બસ એ એ પ્રમાણે જ હવે સિસ્ટમ આવી ગઈ પાછી.
યસ, અંધકાર યુગ
પછી કોઈ મુસ્લિમ નેતા ઉભો, અત્યાર સુધી તો સારું છે બેન કે મુસ્લિમ તરફથી કોઈ મોહમ્મદ અલી જીના પેદા નથી થયો.
થશે, પછી પ્રેશરમાં
બિલકુલ.
પછી થશે, પછી થશે, બરાબર.
થશે.
એક ટાઈમે મોહમ્મદ અલી જીના પણ રાષ્ટ્રવાદી જ હતો.
સેક્યુલર હતા એ બી, એને વાંચો તો ખ્યાલ આવે.
હા, એ લોકો દેશ પ્રેમી હતા, પણ એ વખતે કોંગ્રેસે જે મુસ્લિમો પ્રત્યે ભેદભાવ કરતી હતી ને, એના કારણે પછી એમણે પાકિસ્તાનની મંજૂરી માંગી કે ભાઈ જો તમારા દેશમાં અમારી જોડે ભાઈ આવી હાલત થવાની હોય તો અમારે તમારી જોડે નથી રહેવું, અમારો મુસ્લિમોનો અલગ દેશ બનાવો.
નથી રહેવું.
એનું કારણ પણ એ છે બેન કે મોહમ્મદ અલી જણીનો, મોહમ્મદ અલી જીનાનો પોતાનો ઇતિહાસ જે એમના ઘરમાં જ ભજવાયો હતો.
હા, લુહાણા હોવાથી
એમના એમના દાદા ગુજરાતી લુહાણા હતા અને એક મુસ્લિમની દોસ્તીના કારણે એમના ઘર બહાર કરવામાં આવ્યા હતા, નાક બહાર કરવામાં આવ્યા હતા.
હાથ બાર મૂકવામાં આવ્યા.
એ પછી એમણે મુસ્લિમ ધર્મ અંગીકાર કર્યો અને એમના જ દીકરા પુત્રએ પાકિસ્તાનની રચના કરી. આવું એટલે આપણા દેશની એકતા માટે, અખંડિતતા માટે અને બધા માટે આવનારો સમય ખરાબ જ છે.
ખૂબ ખૂબ ખરાબ છે.
હા,
આને આ વસ્તુ આમ જ ચાલ્યા રાખી તો પછી ખબર નહીં આ ક્યાં પહોંચશે અને ક્યાં જઈને અટકશે.
ક્યાં પહોંચશે બેન? જે બીજા દેશોનું થયું આપણા દેશનું થશે. પાંચસો રજવાડાને ભેગા કરીને સરદાર પટેલે એક ભારત બનાવ્યું, તો સમજી લો કે પછી પચાસ ટુકડા માટે તૈયાર રહેજો, ભારતના પચાસ ટુકડા માટે તૈયાર રહેજો.
ફરીથી બધાને પોતપોતાનું જોઈએ.
પચાસ નહીં, હવે તો કેટલા ટુકડા થશે એ જ નહીં રહે. જ્ઞાતિ જ્ઞાતિના જાતિના ટુકડા થશે, ભાષાવાદના ટુકડા થશે, પ્રાંતવાદના તો થવાના જ છે.
હમ હા હા, બધા થશે, બધા.
પછી તો ધીરે ધીરે સેક્યુલર લોકો પણ પછી પોતાનું પલ્લું ઝાડવા માંડશે કે ભાઈ અમારે બી અમારું અલગ જોઈએ છે.
હા, એ તો થવાનું બેન.
અમારે
આજે ગુજરાતના જે ટાઈમે પચાસ ટુકડા હતા, સૌરાષ્ટ્રના અને તેના રજવાડાઓ હતા, પછી રાજાઓ પાછા ઉભા થઈ જશે કે અમારા બાપ દાદાનું પેલા હતું, તો આ રાજ્ય તો અમારું હતું.
યસ,
એવું થશે એમ.
હા, એ વાતચીત તો આવે જ છે ને કે અમારા બાપ દાદાઓએ જે રાજ આપી દીધા, દાનમાં આપી દીધા, પછી તમે આ રાજ્ય બનાવ્યું છે, રાષ્ટ્ર.
પણ એ લોકોએ બેન એ એ વખતના જે રાજાઓ હતા ને, એ પોતાની નબળાઈ જાણતા હતા કે અમારા દેશની બરબાદી શા માટે થઈ, કે અમારામાં એ રાજાઓમાં એકતા નથી, એના કારણે અમે બધા આ પરદેશીઓના, મોગલોના, અંગ્રેજોના ગુલામ બન્યા, બરાબર.
એકતા.
એટલે એ લોકોએ સરદાર પટેલને માન આપીને પોતાના દેશ દેશ મજબૂત બના, એક બના, એના માટે પોતાના રજવાડા દાનમાં આપી દીધા હતા લોકશાહી માટે.
એ પણ એક સારા સારું કાર્ય જ કહેવાય.
એ લોકો દેશ પ્રેમી હતા.
ના, સારું કાર્ય કહેવાય કે ભાઈ અમે દેશ માટે અમારું પ્રોપર્ટી આપી દઈએ છીએ.
હા, હું એ રજવાડાઓનું માન રાખું છું. હા, એમની રાજાશાહી વાંચવી દેશ ખાતર કે હવે નવું ભારત બનવું જોઈએ, જેથી ફરીથી એ દિવસો ના આવા દેશના. કારણ કે ગુલામીનો દશા તો બધાની ખરાબ થઈ હતી બેન, એવું નથી કે કોઈ એકની થઈ હતી.
એમની પણ ખરાબ જ.
હા, ગરીબો માટે પણ ગુલામી ખરાબ હતી, રાજાઓ માટે પણ ગુલામી ખરાબ હતી, દરેક માટે ગુલામી ખરાબ જ હતી.
ફરીથી ગુલામી જ છે ને. હવે આપણે ઉદ્યોગપતિઓની ગુલામી કરીએ છીએ.
બિગ મોટા મોટા ઉદ્યોગપતિઓના હાથમાં જ ઇન્ડિયાનું શાસન ચાલી રહ્યું છે અને તમે એના ગુલામ જ છો એક જોતા.
હા,
જેમ રાજાશાહીમાં રાજાના ગુલામો હતા, એમ અત્યારે મોટા પોલિટિકલ અને બિઝનેસમેનોના તમે રીતસરના ગુલામો જ છો.
ગુલામ જ ગુલામ. હમ હા, ગુલામ જ છીએ. હું નથી પણ, હા, હું નથી. જે મોટી મોટી કંપનીમાં નોકરી કરતા હોય ને એમની જ વાત.
બિલકુલ. હા, એમ નહીં.
બાકી હું અત્યારે પણ શારીરિક, માનસિક અને આર્થિક ત્રણેય રીતે સ્વતંત્ર છું.
વાહ,
હું કોઈના વિચારો પ્રમાણે નહીં, મારા પોતાના વિચારો પ્રમાણે.
ખૂબ ખૂબ સરસ, ખૂબ સરસ.
અને એ વિચારો પણ માનસિક સ્વતંત્રતા બી બેન જરૂરી છે.
ખૂબ ખૂબ જરૂરી છે.
આ અત્યારે જે
તમને કોક દોરવે એમ તમે દોરવાઈ જાઓ છો એ
આ જે અત્યારે લોકો જે આઝાદી આવી, આઝાદી ના કહેવાય બેન. કનૈયા કુમાર જે આઝાદીની વાત કરતો હતો ને, એ આઝાદી ના કહેવાય.
ના કહેવાય.
આઝાદી પહેલા તમારા મનથી હોવી જોઈએ કે તમે પોતાના વિચારો પોતાની એના એ રાખો, એ આઝાદી કહેવાય. અત્યારે તો આપણે ખાલી પોલિટિકલ રીતે આઝાદ છીએ બસ.
આમ જોવા જઈએ તો કાગળ ઉપર.
હા, કાગળ ઉપર જ બસ. બાકી ધાર્મિક, સામાજિક એ બીજા રીતે નહીં, આર્થિક રીતે પણ નહીં. આજે પણ જો મારો પોતાનો સ્વતંત્ર ધંધો છે, અદાણી અંબાણી મારો શેઠ નથી, કે મોદી મેવાણી મારા નેતા નથી, બરાબર.
આપણા નેતા નથી પણ આપણને પાછલા બારણેથી એ લોકો આપણું ટોટલી હેન્ડલિંગ એના હાથમાં છે, દોરી આખી એ લોકોના હાથમાં છે.
હા, હમ
એના લીધે જ આપણી મજબૂરીને લીધે આપણી હાલત છે.
જ્યારે ગુજરાત હા જ્યારે ગુજરાતમાં ઉનાકાંડ થયો, અસ્મિતા યાત્રામાં હું પણ પોતે ગયો હતો, બરાબર. તો ત્યાં એ લોકોએ મારી પૂછપરછ કરી, બરાબર, અશોકભાઈ તમે શું કામ કરો છો, કેટલું ભણેલો?
હમ.
હું દસ સુધી ભણ્યો છું, આ કામ કરું છું. તો કે અશોકભાઈ તમે એક કામ કરો, તમે ત્યાં જઈને બેસો ને. એટલે જેમ હિન્દુ ધર્મનો ટેકો સવર્ણ સમાજે લીધો છે ને, એમ દલિત સમાજનો ટેકો દરેક જગ્યાએ શિક્ષિત લોકોએ લીધો હતો.
શિક્ષિત દલિતો.
ગરીબને પોતાના સમાજ વિશે બોલવાનો કોઈ હક જ નથી.
આમ જોવા જઈએ તો હવે લગભગ બે જ જાતિ રહેશે, એક ગરીબ અને એક અમીર.
હા, બસ એ જ થઈ ગયું છે બેન.
પછી એ કોઈ પણ સમાજનો, કોઈ પણ જાતિનો હોય.
કારણ કે દરેક પાર્ટી છે ને દરેક સમાજના શિક્ષિત અને સત્તાવાળા લોકોના પોતાના પક્ષમાં ખેંચી લે છે. આ ગુજરાતમાં જ મારા અનુભવ હતા.
યસ, પછી
આ મારી બાજુમાં જે ગોડાઉન તમે જોવો છો, આ પ્લોટ, પેલા આના માલિક દલિત સમાજ હતા, તો આવા લોકોને bjp પોતાની તરફી ખેંચી લે છે.
બરાબર,
અને આ ગયા ઇલેક્શનમાં bjp ઉમેદવારનું અહીંયા કાર્યાલય બનાવ્યું હતું. તમે મારા વિડીયો જોજો, એમાં તમને બતાવશે કે આ પ્લોટ બતાવશે જ, બરાબર?
રાઈટ,
આજ તકમાં ને એમાં આવું છે. બાકી ગરીબ વંચિત દલિતોનો એ લોકો ભાવ નથી પૂછતા.
અને dalit વંચિત ગરીબ તો ઠીક છે, બ્રાહ્મણ ગરીબ કયો તો પણ dalit થયો સમજ્યો. હવે ગરીબોને આ આ લોકોની પોલિસી જ એવી છે કે બ્રાહ્મણ, પટેલ, વાણિયા, ક્ષત્રિય કોઈ બી ગરીબ થયો એ dalit જેવું જ જિંદગી જીવવાની છે એ લોકો.
હા હા, અને જીવી રહ્યા છે સાહેબ.
આ લોકોએ બે ભાગ જ કર્યા છે, એક dalit એટલે ગરીબ અને એક અમીર.
આ હા, આ બે જ ભાગ પડી જશે.
અમીર જ ઇન્ડિયા, અમીરનું જ ઇન્ડિયા.
આ વિસ્તારમાં દરેક સમાજના લોકો મારી દોસ્તી છે. બ્રાહ્મણ પણ સમોસાની લારી રોડ ઉપર નીકળે છે ને મારી જોડે બેસે છે, ચા પાણી કરે છે રાજસ્થાનના. અત્યારે જે હું રહું છું ને ફેક્ટરીમાં, એનો બ્રાહ્મણ માલિક.
હમ
આની પેલા દસ વર્ષ સ્કૂલમાં રહ્યો હતો, બાજુમાં હિન્દી મીડિયમ વાળા મને રાખ્યો હતો.
બરાબર,
એ લોકો હા રાજપૂત હતા, બ્રાહ્મણ હતા. અહીંયા સિટીમાં એવું નથી. હવે ખાલી અમીરી ગરીબીનો જ ભેદ રહ્યો હતો, બસ, બીજો કોઈ ભેદ નથી રહ્યો.
બસ એ જ રહેવાનો છે. જે અમીર દલિતો છે એ પણ સવાયા સવર્ણ બનીને પોતાના જ સમાજને લૂંટવાના છે.
હા, બસ એ લૂંટવાના ધંધા હતા. અને મને પોતાનો એનો અનુભવ થઈ ગયો હતો એવું.
Thank you, thank you Ashokbhai, ઘણો સમય આપ્યો અને અમે ઘણો સમય તમારો લીધો.
હા, ના ના, એમાં કઈ વાંધો નહીં.
ખૂબ ખૂબ આભાર તમારો અમારી જોડે વાતચીત કરવા બદલ.